સુરતમાંથી નકલી ડોક્ટર પકડાવાની ઘટના યથાવત છે. ખટોદરા વિસ્તારમાંથી 3 બોગસ ડોક્ટર ઝડપાયા. પકડાયેલા ડોક્ટર આઝાદનગર વિસ્તારમાં વિનય ક્લિનિક ચલાવતા હતા. ખટોદરા પોલીસે બાતમીના આધારે રેડ પાડીને 3 આરોપીની ધરપકડ કરી છે.
આજથી 15 દિવસ પહેલા ઝોન 4 સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને 15થી 16 જેવા બોગસ ડિગ્રીધારી ડોક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ છે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડોક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને ગઈકાલના રોજ કાર્યવાહી કરીને 3 ડોક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.